રમવાની જગા સ્કૂલ ટ્યુશને લીધી, ભણીએ તો ભણી જાણીએ વાત ના હોય બીજી.
એવું ના.
પણ જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે બટાકાના ભજીયા બનાવવાના છીએ.
એ પા પહેલી વાર. અને આપણે હે ને આગળ વિષ્ણુ કઈ ઘેર બટાકા વાળા બનાવ્યા હતા અને આપણે આજ બટાકાના ભજીયા બનાવવાના.
બટાકા ભજીયા બનાવવાના.
અને આપણે પહેલી વાર બનાવીએ છીએ.
હમ
અને આ સાઈડ આપણે હે ને સામાન
બધો સામાન.
આપણે બધું તૈયાર કરી દીધું હો. આ લાકડા લાવી દીધા અને બધી વસ્તુ તૈયાર કરી દીધી છે.
આ બટાકા.
અરે બટાકા બધું વસ્તુ એટલે મેં લીધું હે. બધું વસ્તુ એટલે
તો હવે આપણે બટાકા થોડા બાફી લઈએ.
માપનો.
અમાર તો અમાર કોઈ આવતું નહીં.
હા, મેલ
કેટલા નાખ બા
કદી કારીગર.
તે જ નખાય લે. હા,
તો આપણે પેલું બધા તડકો આવતો હતો એટલે આપણે ઓય લાયા છે.
એ મકા વધારે તડકો આવતો હતો એટલે આ મકા સોયલામાં અમે બેસી ગયા.
ઈ કના રિઝલ્ટ બગાડ રિઝલ્ટ બગાડતું હતું એટલે આટલે લાગે.
ઓછું રિઝલ્ટ આવતું હતું.
અને ચૂલો હોય ચાલુ આપણે.
અને આપણે અને આપણે હે ને આટલી મજા આવે, મસ્ત સોયલો આવે ને એટલે.
હવે આ બધા મસાલા લાવી દીધા છે ધોઈને.
હવે તો ઉનાળો આવ્યો. હવે ઉનાળો આવ્યો ને એટલે એવું થાય.
જો ડુંગળી, મરચાં અને લહણ.
ચક્કુ અને ચક્કુ.
અને
એ બધું વાઢી નાખવાનું હો. હવે પેલા વાટકા લાવીને ધોઈ ધોઈને એના વાટકામાં વાઢી નાખવાનો હતો નેન નેનો.
તો મને મરચા કાપવાનું કામ મળી ગયું હે.
ઓય હે ને જયદીપ પણ ભાષણ આલે, ફેમસ થઈ ગયા.
જયદીપને બોલતે હારું આવડે નહીં.
ભાષણ આલકી
અને તો મોઢું ચું બગાડ્યું, આ જોજો મોઢું બગાડ્યું, તારું મોઢું તો જો. છોકરું તે આવો બાકી મરચો
આઠ
જો ટીંગુ તો પાણી ભરતા આપણે જગ.
પપ્પા તો મારો માની
ક્યાં કરતી પીવાનું પાણી લાવજે. ભર લાયો.
હવે પેલા ચણાનો લોટ લાવી દો.
પાસે જો
ચણાનો લોટ પડે એ એવું નહીં કરવાનું હો,
ચારસો
તો હુલિયા કરવું પડે. મસાલાનો ડબ્બો લાવી દો.
આઈ મસાલા ડબ્બો.
નવી ડુંગળી આવી.
હવે ડુંગળી નહીં
ડુંગળી નહીં, લહણ હે,
હવે લસણ વાટી નાખીએ.
મરચાં અને આ ડુંગળી વટાઈ હતી.
હંગાથા વઢાણી.
કેમ હસી રહી?
શી ખબર?
મને ચક્કુ વાગતે વાગતે મને ચક્કુ વાગતે વાગતે રહી ગયા.
જઈ જા જયદીપ. સ્ટાર્ટ
લસણ, લીલું લસણ.
આ લીલું લસણ વટાઈ જાય પછી આપણે મસાલો તૈયાર કરી દઈએ.
ટીંગો ખબર જ નહીં પડતી,
સ્ટાર્ટ.
યા
લીલું લસણ વટાઈ ગયું આપણે.
એ વાગડી નહીં
ખબર નહીં પડતી. આ ખબર નહીં પડતી ઓગળી વાઘ.
આમાં લસણ, આ મરચાં,
મરચું.
મરચો
એમાં લોટ નાખી દઈએ.
જાણે ભીડ બનાવતા હોય.
એમાં આ ખારો નાખી
ચણાનો લોટ,
એ વિસા વિસા એ વિસા ખારું મીઠું.
દઈએ પહેલાં,
મીઠું નહીં.
ધણા જીરું. હવે લોટ નાખી દઈએ.
ગરમ મસાલો ખબર નહીં પડતી.
આ ટીંગુ જોઈને જ ગભરાઈ ગયો મરચું.
મસાલાની ખબર નથી પડતી.
ચમચી લેતા લોટ લેવા.
યા
ચમચી
ગરમ મસાલો અરે હતું તે
ચમચો ચમચો લઈ લીધો.
ગરમ મસાલા
આપણે મિક્સ કરી દીધું બધું. આમાં પાણી નાખી. આ ભજીયાનો મસાલો બનાવ કહેવાય.
ભજીયાનો મસાલો,
હમ
ભજીયાનો મસાલો
આમાંથી ભજીયા બને.
જમવાની
હમ
પીરો ના બળી જાય.
ના
ચમચી લાવી, ચમચી ચમચી હારે જોજે દબાઈ.
ચમચી. અરે અરે અરે,
હારી લે, થઈ જાય કમ્પ્લીટ.
થઈ ગયું, ખબર નહીં. તારે બટાકા ઉતારી દીધા ને ચડીએ જાય
લઈ લે હેડ પેણે.
ચોકન પેલા ખાન
હા, હજુ કમ પાણી ઢોળવાનું.
બટાકા સોલીને આપણે વાટી નાખીએ. હવે ટીંગુ અને જયદીપ બે બટાકા સોલશી.
આમાં કોઈ મરી જુએ.
જેવું આપણે કમ્પ્લીટ થઈ ગયું. ભજીયા બનાવવાનું બાકી.
લાજન સોલાઈ રહી.
પ્રિન્સ શું કરી?
પછી નહીં ઉભો તો મારે હવે બટાકો સોલાઈ ગયું.
લાજ જગમાં પાણી હોય તો થોડી નહીં.
જગમાં નહીં ભરતાવ.
બોલ પ્રિન્સ, એને એવું કીધું હવે ઉતવાળું બોલ.
એમ કીધું નહીં, એમ કીધું આનંદ ની કોક ટેન્શન એવું કોક કીધું હે ને.
મારું ટેન્શન
તો હેડો, આપણે
આના ના કશું કે
ખબર જ નહીં.
બટાકા વઢાઈ ગયા હવે અને મસાલો તૈયાર થઈ ગયો. હવે આપણે બટાકા ભજીયા બનાવવાનું ચાલુ કરીએ.
હમ
જયદીપ બધા આટલે બેસી.
આ સી
તો પેલા ઝાડુ ધોઈ નાખો ને બે જણા, એક જણ. એ ઓમ આવતા રહો તમે, હેડો.
હું જોતા હું.
ઓય
જયદીપ, તું નાચતો તો ને વિડીયો માં આવી ગયો.
શું ધોવાનું? ચોકન ધોવાનું.
આવી આ જયદીપ
હવે બનાવી દઈએ. હા, નાખીએ.
મને તો ઓછા ભાવી ખાવી.
પહેલું મુહૂર્ત મારું થાય હો ભાઈ.
બંધાતી.
તો મિત્રો, તમે બરાબર તો બધા તો તો ઇમરસ દેખો કે Mr Tingu ઇમો બધાની આઈટમ આવી જાય.
હા, તો બનાવી દઈએ, પણ જેવા થાય પછી ખબર પડે નાખીએ એટલે.
અને આપણે પહેલી વાર બનાવીએ એટલે
લાકડીઓની જગા બે નારીઓ લીધી, આદરીએ તો આદરી જોણી, એમાં વાત ના હોય બીજી. પણ આ પાસરી છે નશીયો, પણ આ પાસરી છે નશીયો, વેમો ફરે છે, ખોટા શીલમો ફરે
વાહ વાહ, તો આપણે બીજી કરો.
આગી જા જીયા, આગી જા.
છે, જોણેલા કુંડ ચોઈ ન જાય કે હરી જયદીપ ભાઈ નહીં નતા.
કુંડ ત્યાં કુંડ ને કુંડ.
આ પાકિસ્તાનનું ગોમો કોને આવે જુઓ.
આનંદ ઉભો રે, આનંદ ને બીજું એ બનાવતે આવડે ગીત આનંદ.
બસ
આને પેલું રમવાળું આવે તો રમવાળું ગીત બનાવી.
એ હું બનાવી છે ગીત રમવાનું. રમવાની જગા સ્કૂલ ટ્યુશન લીધી, ભણીએ તો ભણીએ જાણીએ, એમાં વાત ના હોય બીજી.
એવું ના
પણ આ પણ આ રિક્ષાવાળો શિયો વેલા સો વાગે આવે છે, મને ઠંડી બહુ લાગે છે, નાવાની વાત ના થાય, ટીંગુ માસ્ટર ના એ જ છે.
રિક્ષા
મારા જે ગીત તમને પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરી દેજો.
અને એક લાઈક કરી દેજો.
હમ જયદીપના તરફથી એક ગીત.
હા, ફોલો કરી દેજો.
રમવાની જગ્યા
તો મિત્રો, એક ગીત એનું
ભણવા તો જઈએ અમો વાત ના હોય બીજી.
આદા આમાં નહીં થતા. તો મિત્રો, આ તો લાલ થઈ ગયો અને આ તો આ તો કયો કલર હે?
પેલા તો વિચાર ના પછી બોલ.
તો મિત્રો, ગીત એનું હો બટાકો હો બટાકો હો બટાકો મોટો છે દરબાર.
હો બટા મોટો છે સ્વાદે મને બટાકા બહુ ભાવે છે.
તો મિત્રો, એક ગીત અરે મોટા બંધા
હો દ્વારકા હો દ્વારકા.
હો દ્વારકા દ્વારકા
એ પહેલેથી સ્ટાર્ટ કરીએ.
એ હું હવે પહેલેથી સ્ટાર્ટ કર.
એ આપણે બધા હંગાત કરીએ. One two three start. હો દ્વારકા, હો દ્વારકા, હો દ્વારકા, મોટો બેટ હેવા બેઠો મારો દ્વારકાનો સરકાર.
એ દ્વારકા એ દ્વારકા એ દ્વારકા અને સરકાર ના આવે. મારો બોલ્યા આ ના આવે મુગો હો
વાહ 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 વાહ.
ઓ બટા
હો રણુજા હો રણુજા.
એ દરુજા. તો મિત્રો, આપણે હે ને ભજીયા પહેલી વાર બનાવ્યા હી અને હે ને તમે ઘેર બનાવે તો હે ને કોમેન્ટ કરજો.
ના ના, તે અંદર જો અમારે આરી વિડીયો જોઈ લેજો, અમે બધો કટ બતાવ્યો નહીં.
હવે આપણે મરચાના ભજીયા બનાવી દઈએ.
હા
એ ટીંગુ કે મને વધારે ભાવે છે.
ટીંગુ તમે બહુ ભાવી. ઓહો, મને તો ખબર જ નથી.
હા ના, અરે ને, હા ના, આરે ને એકલો ટીંગુ ખાવો.
હા હા, જયદીપ તું ના ખાતો અને દેવા તું ના ખાતો અને મુની ખાવ, મને તો ભાવતા નહીં. આ આ ખાવા ના, તારા ફેવરેટ.
મને ભાવતા, મને ભાવતા.
તો મિત્રો, ટીંગુ હારો અમે કર્યા હી
ટીંગુ એકલો.
એમ તો આશા ખાય.
આજ અમે જોઈએ કે ટીંગુ મરચા ખાઈ કે હે કે નહીં ખાઈ કે.
જો આખા આખા મરચા હી.
શું
આ ટીંગુએ કીધું કે મને મરચા બહુ આ બા બળ્યો. મમ્મા,
તો કે બળશો જઈ દીપા.
ના ના જીવો હે
જયદીપ જોડે બેઠો છો.
આ તો પૂર્વ.
ટેટા ફૂટી.
ટેટા ફૂટી.
હા હા, એવું લાગે કે ટીંગુ ના મરચા ટકાટક થઈ જાય.
ઓય, એની બુગડી લીધા.
તો આપણે ભજીયા આપણે ભજીયા કમ્પ્લીટ થઈ ગઈ. આપણે ગરમ તેલે ઉતારી દીધું.
દેવ ડુંગળી વાટા હે ભજીયામાં ખાવા. આપણે કઢી વાળા ભજીયા નહીં કર્યા, ડુંગળી ભજીયા બે ખાવા માટે ડુંગળી વાટાય.
બે આમ પહેલેથી ચોખ્ખું આવી ગયા.
રોવા છે ડુંગળી વાટે ને એટલે જીવ બળે હે.
જીવ નહીં બળતો.
કે ડુંગળી હે ને કપાઈ ગઈ.
લાવજે.
ટીંગુ આજ તો કઈ કામ કરી જ નહીં ટીંગુ.
કરી હ
બેહી રહ્યો એ કઈ નો.
કોમ ના મળે તો એ આ દેવો રોઈ ગયો આખો લાલ.
દેવા આવું થાય.
એ તું ચમ રોવી? દેવ રોવી એટલે
તું તો કામ થઈ, હા, લાલ લાલ થઈ ગઈ ખાલી એક મિનિટમાં. એ લાલ લાલ થઈ ગઈ દેવાનો.
એક મિનિટ નહીં, દસ સેકન્ડ.
યા
એ રોઈ ગયો આખો.
જ્યાં દેવો રોયો.
ગોટા ખાવાના હે.
જીયા, દેવો રોયો જો ડુંગળી.
દેવરાજાના ગોટા ખાતે ખાતે રહી ગયો.
હે ને
આ ગોટાઈ લે ખાજે ગોટા યાર.
ગોટા નહીં આયા.
તાર પપ્પા હે ને ડુંગળી વાઢવા આલી ને એટલે દેવો રોવા જો.
તો આપણે હે ને બધું રેડી થઈ ગયું હે. ડુંગળી એ વઢાઈ ગઈ અને ભજીયા બની ગયા. તો હવે આપણે બધાને ડીશો વેચી દઈએ.
અને આપણે સોયલા નીચે આવી જઈએ.
હા, અને પછી આપણે બધા ભજીયા વેચી દઈએ.
અને આપણે ખાઈને જોઈએ કે કેવા બને.
હમ
તો મિત્રો, ઉપર તો છે તો હી.
અને આપણે હે ને પહેલી વાર બનાવ્યા.
બટાકા ભજીયા. તો આપણે બધાને બટાકા ભજીયા દઈએ. ટીંગુ ખાય?
જયદીપ ને થઈ ગયું.
ટીંગુ ખાય તો?
તો મિત્રો, હું ટેસ્ટ કરું.
મરચાં, મરચાં.
હું તો મરચું થઈ ગયો. તો મિત્રો, સ્વાદ.
તો હું હવે આ ચાખીને જોઉં.
મરચું.
એક નંબર બટાકા ભજીયા.
મસ્ત બને. તીખા તો નહીં લાગતા. તીખા નહીં બને લાગે છે.
નંબર. અરે તો એક નંબર.
મસ્ત બને પણ અને મસ્ત બને પણ આ જે બજારમાં બને ને એ એકચ્યુઅલી એવા જ નહીં બને.
હા,
હમ ભજીયા તો બહુ મસ્ત બને અહીં, અમને ખાવામાં બહુ મજા આવી ગઈ.
તો મિત્રો, હું તો મરચું એ ખાઈ જોયા.
અને હા ને, અહીંયા અમે અમારા વ્લોગનો એન્ડ કરીએ છીએ. તમને અમારા મિસ્ટર ટીંગુ ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તમને અમારા મિસ્ટર ટીંગુ ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી, મળીશું નવા વ્લોગ સાથે.
જય માતાજી, મળીશું નવા બ્લોગ સાથે.
જય માતાજી, લાઈક, સબસ્ક્રાઈબ.